શ્રાવણ વદ સાતમ એટલે કે શિતળા સાતમ, એક એવો પાવન દિવસ જ્યાં શીતળા માતાજીનું પૂજન થાય છે, જ્યાં તપ, પ્રેમ અને પસ્તાવાની કથા વહે છે દેરાણી અને જેઠાણીના જીવનમાં. ચાલો સાંભળીએ એક એવી સચોટ, સંસ્કારભર વાર્તા જે ભક્તિથી ભરેલી છે અને જીવનને સાચા અર્થમાં સમજાવે છે. શીતળામાને કોપ કેમ આવે છે અને ભક્તિ શા માટે ફળ આપે છે? આજે આપણે જાણીશું શીતળા માતાની હૃદયસ્પર્શી કથા, જ્યાં એક ભક્તિભર્યું હૃદય તણેલું જીવન પરત લાવે છે અને અહંકાર તથા અદેખાઈ કેવી રીતે માનવ જીવનને ભટકાવે છે. આવો ભક્તિની આ અનોખી યાત્રા સાથે આપણો અનમોલ સમય વિતાવીએ. શ્રાવણ વદ સાતમ એટલે શિતળા સાતમ. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રી સવારે ઠંડા પાણીથી સ્નાન કરે છે, શીતળા માતાજીનું પૂજન કરે છે, રાંધણછટનું રાંધેલું ટાઢું ખાય છે, ચૂલો સળગાવતી નથી. સવારે પાણિયારામાં શીતળા માતાનો દીવો કરવામાં આવે છે. મેં આ કથા કરવામાં આવે છે. આ વ્રત કરવું સારું છે. ચાલો વ્રત કથા શરૂ કરીએ. એક ગામ હતું. એ ગામમાં દેરાણી, જેઠાણી અને સાસુ રહેતા હતા. દેરાણી અને જેઠાણી બંનેને એક દીકરો હતો, પરંતુ જેઠાણી ભારે અદેખી હતી. નાની વહુ સીધી સાદી અને ભલી ભોળી હતી. શીતળા સાતમનું વ્રત કરવા માટે નાની વહુ રાંધણછઠને દિવસે રાંધણા બેઠી અને જેથી બીજે દિવસે ટાઢું જમી શકાય. એનો દીકરો ઘોડિયામાં સૂતો હતો અને રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ તોય હજી રાંધવાનું બાકી હતું. એવામાં છોકરો રડ્યો એટલે નાની વહુ દેરાણી રાંધવાનું પડતું મૂકીને છોકરા પાસે ગઈ અને છોકરાને ધવડાવવા ઘોડિયામાં સુવડાવી દીધો. ત્યાં પોતે ઝોકા ખાવા લાગી અને સૂઈ ગઈ. એ વખતે શીતળામાની એમના ઘરમાં પધરામણી થઈ. ચૂલો સળગતો હતો એ જોઈ તેઓ ગુસ્સે થયા. તેમાં તેઓ આળોટ્યા અને દાઝ્યા. આથી શીતળા માતાએ તેને શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. શીતળામા તો શાપ આપીને ચાલ્યા ગયા અને નાની વહુએ સવારે ઉઠીને ઘોડિયામાં જોયું તો એનો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. હવે એને પોતાની ભૂલ સમજાઈ અને લાગ્યું કે શીતળા માતા કોપ્યા છે. આથી તે રડવા લાગી અને માથું કૂટવા લાગી. એને રડતી સાંભળી એની જેઠાણી ત્યાં આગળ દોડી આવી. એની સાસુ પણ દોડતી દોડતી ત્યાં આગળ આવી ચડી. આવીને એ બંનેએ જોયું ને નાની વહુને કહ્યું, અરે તું ચૂલો સળગાવતો મૂકીને સૂઈ ગઈ હતી, તેથી તારી ઉપર શીતળામા કોપાયમાન થયા છે. તું તારા છોકરાને લઈને શીતળામાની પાસે જા અને તારી ભૂલ કબૂલ કરીને એમની માફી માંગ. મા તારી ઉપર દયા કરીને છોકરાને સજીવન કરશે. સાસુની વાત માની છોકરાને ટોપલામાં લઈ ટોપલો માથે ચડાવીને નાની વહુ તો શીતળા માતા પાસે ચાલી. ચાલતા ચાલતા રસ્તામાં એક તળાવ આવ્યું. એ તળાવ પાસે ટોપલો ઉતારી નાની વહુ તળાવમાં પાણી પીવા ગઈ. ત્યાં તળાવમાંથી અવાજ આવ્યો, બાઈ, તું આ તળાવનું પાણી પીશ તો મરી જઈશ.
તું શા માટે રડે છે એ તો કહે. એટલે નાની વહુએ કહ્યું, શીતળામા મારી ઉપર કોપાયમાન છે. મારા છોકરાને એમણે બાળી મૂક્યો છે, માટે શીતળામાની માફી માગવા જાઉં છું. તું શીતળામા પાસે જાય છે તો મારું પણ પૂછતી આવજે કે મારા તળાવનું પાણી પીનાર મરી કેમ જાય છે? નાની વહુએ તો પાણી પીધા વગર ટોપલો માથે ચડાવ્યો અને આગળ ચાલવા માંડી. થોડેક દૂર ગઈ ત્યાં રસ્તાની વચ્ચે બે આખલા ઊભા હતા અને એ બંને આખલાના ગળામાં ઘંટીનું એક એક પડ હતું. તેઓ બંને એકબીજાને માથા મારીને લડતા હતા. નાની વહુ નજીક આવી એટલે આખલા લડતા બંધ થયા અને નાની વહુને પૂછ્યું, બેટા, તારી આંખમાં આંસુ કેમ છે? શીતળામા મારી ઉપર કોપ્યા છે એટલે માફી માગવા જાઉં છું. તો બાઈ, શીતળામાને અમારું પણ પૂછતી આવજે ને કે અમારા કયા પાપને લીધે અમારા ગળામાં ઘંટીના પડ બાંધ્યા છે અને અમે શા માટે લડ્યા કરીએ છીએ? સારું કહી નાની વહુ તો આગળ વધવા લાગી. થોડેક દૂર ગઈ ત્યાં એક ઝાડની નીચે એક મેલી ઘેલી ડોશી બેઠી હતી અને વારંવાર માથું ખંજવાળતી હતી. એને જોઈને ડોશીએ કહ્યું, આવ બેટી, હું તારી જ રાહ જોતી હતી. તારો ટોપલો નીચે ઉતારીને જરા મારું માથું જોઈ આપને, માથામાં મને બહુ ખંજવાળ આવે છે. આ સાંભળી નાની વહુને દયા આવી. એણે ટોપલો નીચે મૂક્યો અને એ તો ડોશીનું માથું જોવા બેસી ગઈ. ઘણીવાર સુધી નાની વહુએ ડોશીનું માથું જોયું. એમાંથી ઘણી લીખો અને જૂઓ કાઢીને મારી નાખી. આથી ડોશીના માથામાં ખંજવાળ ઓછી થઈ. નાની વહુને આશીર્વાદ આપતા ડોશી બોલી, બેટી, ભગવાન તારું કલ્યાણ કરશે અને તારી ભલાઈનો બદલો ભગવાન તને જરૂર આપશે. આમ કહી ડોશી તો અદૃશ્ય થઈ ગયા. ડોશીની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાઈ ગયો અને એની જગ્યાએ શીતળામા ઊભા રહી ગયા. છોકરાને શીતળામાએ સજીવન કર્યા અને એ તો શીતળામાના ખોળામાં રમવા લાગ્યો. નાની વહુએ શીતળામાના દર્શન કર્યા અને પોતાની ભૂલ બદલ ક્ષમા માગી. શીતળામાએ તેના માથા ઉપર હાથ મૂકી એને માફી આપી અને એનો હસતો રમતો છોકરો એના ખોળામાં મૂક્યો. પછી નાની વહુએ તળાવના પાણી વિશે પૂછ્યું ત્યારે શીતળામાએ કહ્યું, બેટી, ગયા ભવમાં એ તળાવ એક સ્ત્રી હતી. એ બહુ અદેખી હતી. એને ત્યાં કોઈ ચીજ વસ્તુ લેવા આવે તો એ કોઈને આપતી નહીં અને સવારમાં વલોણું કર્યા પછી કોઈ છાશ લેવા આવે તો પાણી નાખીને છાશ આપે. એના પાપનું નિવારણ એ કે તું જઈને એ તળાવનું પાણી ખોબામાં લઈ ચારે દિશામાં અંજલિ આપે અને પછી તું પાણી પીજે તો પશુ પક્ષીઓ અને વટેમાર્ગુઓ એનું પાણી પી શકશે. પછી નાની વહુએ પેલા બે આખલાની વાત પૂછી ત્યારે શીતળામાએ કહ્યું, બેટી, એ બંને આખલા ગયા ભવમાં દેરાણી જેઠાણી હતા. એમને ઘેર કોઈ આડોશી પાડોશી દળવા ખાંડવા આવે તો એનું અપમાન કરીને તેઓ કાઢી મૂકતા, એટલે આ ભવમાં તેઓ આખલા બન્યા છે. તું જા, જઈને એના ગળામાં રહેલા ઘંટીના પડ કાઢી નાખે તો તેઓ સંપીને રહેશે.
આટલું કહી શીતળામા તો અંતર્ધ્યાન થઈ ગયા અને નાની વહુ પોતાના દીકરાને લઈને પાછી વળી. ચાલતી ચાલતી તે આખલાઓ લડતા હતા ત્યાં આવી અને છોકરાને એક બાજુ બેસાડી તે આખલા પાસે આવી. આખલા પાસે આવીને એણે વાત કરી અને પછી એણે ઘંટીના પડ કાઢી નાખ્યા. આથી બંને આખલાઓ શાંત પડી ગયા અને એકબીજાના મિત્ર જેવા બની ગયા અને ડોક નમાવીને પેલી નાની વહુનો આભાર માન્યો. પછી નાની વહુ તો પોતાના છોકરાને તેડીને પેલા તળાવ પાસે ચાલતી ચાલતી આવી. ત્યાં આવીને એણે તળાવને પણ એની બધી વાત જણાવી. તેણે તળાવમાંથી ખોબો ભરીને પાણી પીધું અને ચારે દિશામાં અંજલિ ભરી છાંટ્યું. ત્યાં તો ચારે દિશામાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા માંડ્યા. પછી તળાવે નાની વહુનો આભાર માન્યો અને નાની વહુ પોતાના છોકરાને લઈને પોતાના ઘેર આવી. ઘેર આવીને એણે તો પોતાનો છોકરો સાસુમાના ખોળામાં મૂકી દીધો. આથી તેની સાસુ તો રાજી રાજી થઈ ગઈ, પરંતુ આ તેની જેઠાણીને ગમ્યું નહીં. સાસુએ તો નાની વહુને પૂછ્યું, નાની વહુ બેટા, આ બધું કેવી રીતે બન્યું? એટલે નાની વહુએ બધી વાત માંડીને કહી. આ સાંભળી જેઠાણીને પણ શીતળામાના આશીર્વાદ લેવાનું મન થયું અને બીજે વર્ષે રાંધણછઠે ક્યારે આવે તેની રાહ જોતી હતી. પણ સમયને જતાં ક્યાં વાર લાગે છે. બીજા વર્ષનો શ્રાવણ મહિનો આવ્યો અને શ્રાવણ મહિનાની રાંધણછઠનું પણ આવી ગયું. એટલે એણે પણ જાણી જોઈને રાંધણછઠની રાતે ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ. એવામાં શીતળામા ફરવા નીકળ્યા અને ફરતા ફરતા એના ઘરમાં પ્રવેશ્યા. ચૂલો સળગતો જોઈ એ તો ગુસ્સે થયા અને તેમાં આળોટ્યા એટલે દાઝ્યા. એટલે શીતળા માતાએ તો જેઠાણીને શાપ આપ્યો, જેણે મને બાળી છે એનું અંતર બળજો. અને સવારે જેઠાણીએ ઉઠીને જોયું તો એનો છોકરો ઘોડિયામાં બળીને ભડથું થઈ ગયેલો. એણે રડતા રડતા શું બન્યું એની બધી વાત સાસુને કરી. એટલે સાસુ એમને લડવા અને પછી કહ્યું, જા તું પણ નાની વહુની જેમ શીતળામાને મનાવવા માટે જા, એમને વિનવણી કરજે એટલે તારો દીકરો સાજો નરવો થઈ જશે. આ સાંભળી જેઠાણી તો છોકરાને ટોપલામાં નાખીને ચાલી નીકળી. આગળ જતાં પેલું તળાવ આવ્યું. તળાવને કિનારે ઝાડ નીચે છોકરાનો ટોપલો ઉતારી એ તળાવમાં જેવું પાણી પીવા જાય છે એવો અવાજ સંભળાયો, પાણી પીશ નહીં, નહીતર મરી જઈશ. આથી એણે પાણી પીધું નહીં એટલે તળાવે કહ્યું, તું ક્યાં જાય છે? જેઠાણી કહે, હું ગમે ત્યાં જાઉં એની તમારે શી પંચાત? આમ કહી એ તો પાણી પીધા વગર ચાલી નીકળી અને આગળ ગઈ. ત્યાં ઘંટીના પડવાળા પેલા બે આખલા મળ્યા. તેઓ લડતા હતા પણ જેઠાણીને જોઈને શાંત થઈ ગયા અને પૂછ્યું, બહેન તું ક્યાં જાય છે? આ સાંભળી જેઠાણી ગુસ્સે થઈને બોલી, હું ગમે ત્યાં જાઉં એની તમારે શી પંચાત? આ સાંભળી આખલા કંઈ બોલ્યા નહીં અને બાઈ તો ટોપલા લઈને આગળ ચાલી નીકળી. આગળ જતાં પેલી મેલી ઘેલી ડોશી મળી. એ ઝાડ નીચે બેઠી બેઠી માથું ખંજવાળતી હતી. એણે જેઠાણીને આવેલી જોઈને કહ્યું, વહુ બેટા, સારું થયું તું આવી ગઈ.
મારા માથામાં બહુ જ ખંજવાળ આવે છે, જરા માથું ખંજવાળી આપને અને જુઓ અને લીખો કાઢી આપને. આ સાંભળી જેઠાણી ખીજાણી અને બોલી, તમારા જેવી મેલીઘેલી ડોશીનું કામ કરવા હું નવરી નથી, હું તો શીતળા માતાની શોધમાં જાઉં છું. આમ કહી એ તો ચાલી નીકળી. એ બહુ બહુ ભટકી પણ એને શીતળા માતા ક્યાંય મળ્યા નહીં. એ તો મરેલા છોકરાને લઈ પાછી આવી. દેરાણી ભક્તિભાવવાળી હતી અને એને સુખ પ્રાપ્ત થયું. જેઠાણી એના લક્ષણને લીધે દીકરો ખોઈ બેઠી. હે શીતળામા, તમે જેવા દેરાણીને ફળ્યા એવા તમારી ભક્તિ કરનાર સૌને ફળજો. દોસ્તો, શીતળા માતાની આ કથા એ માત્ર વાર્તા નથી, પણ એ તો એક મોટું જીવન મંત્ર છે, જ્યાં સાચો ભક્ત બચી જાય છે અને અહંકાર કરનાર ભટકાઈ જાય છે. દેરાણીની ભક્તિ, પ્રેમ અને પસ્તાવા સામે જેઠાણીનો અહંકાર તથા અભિમાન હારી જાય છે. એ શીખવે છે કે ભક્તિમાં છે શક્તિ અને ક્ષમામાં છે મોક્ષની ચાવી. જય શીતળામાં. જો તમને આ કથા પ્રેરણાદાયક લાગી હોય તો લાઈક કરો, કમેન્ટ કરીને શીતળા માતાના આશીર્વાદ મેળવો તથા ચેનલને સબસ્ક્રાઈબ કરીને આવા વધુ ભક્તિમય વીડિયો માટે જોડાયેલા રહો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આવા પવિત્ર પ્રસંગોની વાર્તાઓ સીધી તમારી પાસે આવે. ફરી મળીશું એક નવી કથા સાથે, ત્યાં સુધી કહો જય શીતળા માતાજી. ધન્યવાદ.